ચાલો, અ સાદો કાળ, ચાલુ કાળ પતી ગયો, બરોબર ને? સાદો કાળ પતી ગયો, પતી ગયો. કયો સાદો કાળ પત્યો? સાદો વર્તમાન કાળ. ચાલુ કાળ, ચાલુ વર્તમાન કાળ પતી ગયો, બરોબર? અને હવે આજથી શરૂઆત કરીએ છીએ આપણે પૂર્ણ વર્તમાન કાળ, બરોબર ને? જો તમને કહી દઉં, રૂપ જે આપણે જોયેલા, હું રોજ કહું છું, દરેક વિડીયોમાં હોય છે મારું રૂપ જે જોયેલા આપણે, એ શું હતું પહેલા? ટુ do ના રૂપ, ટુ બી ના રૂપ અને ટુ have ના રૂપ. આ ત્રણ પ્રકારના રૂપ છે આપણી જોડે, ખબર પડી? એમાં સાદા વર્તમાન કાળની અંદર, સાદા વર્તમાન કાળની અંદર કયું રૂપ આવે છે? ટુ do નું રૂપ. બોલો, સાદા વર્તમાન કાળની અંદર કયું રૂપ આવે? ટુ do, બરોબર? ચાલુ વર્તમાન કાળમાં આપણે કયું રૂપ જોયું? ટુ બી નું રૂપ જોયું છે. ખબર પડે છે ને? હવે આપણે પૂર્ણ વર્તમાન કાળ જે છે, કયો કાળ છે? પૂર્ણ વર્તમાન કાળ. એ પૂર્ણ વર્તમાન કાળની અંદર આપણે કયું રૂપ જોવાનું છે? ટુ have નું રૂપ. યાદ રાખજો, ત્રણે ત્રણ લાઈનમાં છે. સાદું કાળ હોય તો આવશે તમારું ટુ do નું રૂપ, બરોબર? સાદા કાળમાં કયું રૂપ આવશે? ટુ do નું રૂપ. ચાલુ કાળમાં ટુ બી નું રૂપ, પૂર્ણ કાળમાં ટુ have નું રૂપ. ખબર પડી જાય? આ ત્રણ પ્રકારના રૂપ છે. ટુ do આવે તો સમજી લેવાનું કે સાદો કાળ છે. સાદો કાળમાં કઈ વાક્ય રચના હશે? તો કાં તો નકાર હશે, કાં તો પ્રશ્નાર્થ હશે. ટુ બી આવે એટલે સમજવાનું કે ચાલુ કાળ છે. એમાં એમ is R આવે તો ચાલુ વર્તમાન કાળ છે, વોઝ વેર આવે તો ચાલુ ભૂતકાળ છે. શેલ will તો આવવાનો જ છે ભવિષ્યકાળમાં, તો કોઈ સવાલ છે જ નહીં, બરોબર ને? ટુ do આવે તો સમજી લેવાનું કે સાદો કાળ છે, એમાં કોઈ નકાર છે કે કાં તો પ્રશ્નાર્થ છે, બરોબર? જો ડુ આવ્યું તો સમજી લેવાનું, ડુ કે ડઝ આવે તો સમજી લેવાનું કે સાદો વર્તમાન કાળ છે, એ નકાર વાક્ય છે કાં તો પ્રશ્નાર્થ વાક્ય છે. ખબર પડી ને? એ જ રીતે અહીંયા આગળ આપણે આજે પૂર્ણ વર્તમાન કાળની અંદર ટુ have ના રૂપ જોવાના છે. શાના? ટુ have. શાના જોઈશું? ટુ have નું. સાદામાં આપણે ટુ do જોયા, ચાલુમાં ટુ બી જોયા છે, અને હવે પૂર્ણમાં આપણે શાના જોવાના? ટુ have ના રૂપો. સમજજો, બરોબર ને? હવે ટુ have ના ટોટલ કેટલા રૂપ છે? ત્રણ. કેટલા રૂપ છે? ત્રણ. કયા કયા ત્રણ? Have, has, હેડ, બરોબર ને? એમાં હેવ અને હેઝ કયા કાળના છે? તો કે સાહેબ વર્તમાન કાળના. તો have has આવે તો કયો કાળ ગણાય? પૂર્ણ વર્તમાન કાળ. અને હેડ આવે તો પૂર્ણ ભૂતકાળ છે, બરોબર? ભવિષ્યકાળમાં, પૂર્ણ ભવિષ્યકાળની અંદર હેવ વપરાય છે. શું વપરાય છે? હેવ. ભવિષ્યકાળની વાત આપણે અત્યારે કરતા નથી, પણ ફરજિયાતપણે have, has અને હેડ, એટલે have has એ પૂર્ણ વર્તમાન કાળ છે અને હેડ જે છે એ પૂર્ણ ભૂતકાળ છે. ખબર પડી ને? એ રીતે છે. તો આપણે આજે જોઈએ છીએ પૂર્ણ વર્તમાન કાળની હકાર વાક્ય રચના, બરોબર? એની અંદર શું છે? તો કે સાહેબ, કર્તા શું આવશે? કર્તા પ્લસ ટુ have નું રૂપ પ્લસ ક્રિયાપદનું ભૂતકૃદંત પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો. હવે તમારે અહીંયા આગળ આવ્યું ક્રિયાપદનું ભૂતકૃદંત. મૂળ રૂપ હતું ત્યાં સુધી બરોબર હતું. ક્રિયાપદને તમે એસ એસ લગાડતા હતા, મતલબ બહુવચન કરતા હતા, એ પણ બરોબર હતું, બરોબર? એક વચનમાંથી બહુવચનમાં આવડ્યું એટલે તમને મતલબ કે વર્તમાન કાળના અંદર ફેરવતો આવડી ગયું, બરોબર છે? પછી શું જોયેલું આપણે? મૂળ રૂપ તો ખબર જ છે, મૂળ રૂપનું મૂળ રૂપ જ રહેશે. પછી આઈએનજી લગાવ્યું ચાલુ વર્તમાન કાળમાં, અને હવે આવે છે ક્રિયાપદનું ભૂતકૃદંત. ત્રણ પ્રકારના રૂપ છે આપણી જોડે. મૂળ રૂપ આવશે, પછી વચ્ચે ભૂતકાળનું રૂપ આવે અને ત્રીજા નંબર પર ભૂતકૃદંત આવે. ખબર પડે પડે છે ને? જેમ કે હું તમને સમજાવી દઉં કે ભાઈ, આપણે દાખલા તરીકે એક શબ્દ છે ગો. શું છે? ગો. એક્ઝામ્પલ લઈ લો કે ગો છે. મૂળ રૂપમાં શું છે? ગો. શું? ગો. તો આનું ગો, બરોબર ને? આનું ભૂતકાળ શું થાય? આ મૂળ રૂપ છે. ગો શું છે? મૂળ રૂપ, જવું, બરોબર ને? ગયો, ખબર પડી? જાય છે. ગો એટલે જાય છે કે જવું, બરોબર ને? હવે એનું ભૂતકાળનું રૂપ શું થશે? તો કે ભાઈ વેન્ટ. શું થાય? વેન્ટ. ભૂતકાળનું રૂપ શું થાય? વેન્ટ. અને એનું ભૂતકાળ શું થશે? તો કે સાહેબ gone, G O N E, gone. આ રીતે બનશે ત્રણ રૂપ. મૂળ રૂપ આવશે ગો, ભૂતકાળનું રૂપ આવે વેન્ટ અને ભૂતકૃદંત એનું શું થશે? ગોન. એ જ રીતે દાખલા તરીકે અત્યારે આપણે એક ક્રિયાપદ લઈએ જ છીએ પ્લે. તો પ્લે નું ભૂતકાળ શું થાય? પ્લેડ. શું થાય? પ્લેડ. અને એનું ભૂતકૃદંત પણ પ્લેડ જ થાય છે. એટલે આની અંદર છે ને ત્રણે ત્રણ રૂપો બી અલગ આવી શકે છે, કાં તો ભૂતકાળ અને ભૂતકૃદંત બે સેમ હોઈ શકે છે, બરોબર? આવા પ્રકારના રૂપ આવશે આપણે. સમજાય છે ને વાત? એટલે અહીં આગળ જોજો ખાલી, પ્લે તો પ્લેડ, પ્લેડ. પણ ગો નું શું થાય? જો ગો નું ભૂતકાળ શું થાય? વેન્ટ. અને એનું ભૂતકૃદંત શું થાય? ગોન. શું થાય? ગોન. ગો, વેન્ટ અને ગોન. આ તૈયાર કરવા પડશે આપણે. રોજ દસ દસ સ્પેલિંગો તમારે તૈયાર કરવા પડશે આના. ખબર પડી ને? હું દસ તમને આપી દઈશ, એ દસ તમારે રોજે રોજ તૈયાર કરી દેવા પડશે. કેમ કે આ આવડશે ને તો જ તમને આ વસ્તુ આવડશે, નકર કશું આવડવાનું નથી. કેમ કે ભૂતકૃદંત કરવાનું આવશે, તમે શું કરશો? કન્ફ્યુઝ થવાય ને? એટલે એ વસ્તુ પહેલા ક્લિયર જોશે. જો અહીંયા આગળ આપણે એક્ઝામ્પલ લખ્યા છે, I have played cricket. I કર્તા, જો કર્તા આપણે રોજ એકના એક જ છે. I, he, she, it, we, you, they, કોઈ એક વચન નામ, બહુવચન નામ, બરોબર? ટોટલ નવ પ્રકારના એક્ઝામ્પલ આપણે લખીએ છીએ. કોની જોડે કયું ટુ have નું, જો ટુ do હોય તો કોની જોડે, કયા કર્તાની જોડે કયું ટુ બી રૂપ આવશે, બરોબર? ટુ બી હોય તો કયા કર્તાની જોડે કયું ટુ બી રૂપ આવશે, બરોબર? અને અત્યારે આપણે ટુ have છે, શું છે? ટુ have, તો કયા કર્તાની જોડે કયું ટુ have નું રૂપ આવશે એ જોવાનું છે. જેમ કે અહીંયા આગળ આઈ ની જોડે હેવ આવે છે, તમને ખબર છે, બરોબર છે? આઈ અને બહુવચન કર્તા જોડે શું આવે? આઈ અને બહુવચન કર્તા જોડે શું આવે? હેવ, બરોબર? અને આઈ સિવાયના એક વચન કર્તા જોડે શું આવે? હેઝ. એટલે કહેવાનો મતલબ એવો છે કે અહીંયા આગળ જો આઈ અને બહુવચન કર્તા જોડે હેવ આવે તો આઈ ની જોડે હેવ આવી ગયું. આઈ સિવાયના એક વચન કર્તા જોડે હેવ આવે, હેઝ આવે તો he has. તો સી ની જોડે શું આવશે? હેઝ. It ની જોડે શું આવશે? હેઝ. વી ની જોડે શું આવશે? હેવ. કેમ કે વી બહુવચન કર્તા છે, ફર્સ્ટ પર્સન પ્લુરલ, પહેલો પુરુષ બહુવચન, ખબર પડે છે ને? એટલે વી ની જોડે શું આવશે? લે લે, પેલી બાજુ લઈ લે. યુ ની જોડે શું આવશે? પેલી બાજુ લઈ લે લે. યુ ની જોડે શું આવશે? એટલે લઈ લે ફોન. You ની જોડે શું આવે ભાઈ? બંધ કરી દે ખાલી. યુ ની જોડે શું આવે? Have. They ની જોડે શું આવે? Have. Shreyas ની જોડે શું આવશે? અને જાડેજા એન્ડ ધોની ની જોડે શું આવશે? હેવ આવશે. કેમ? તો કે સર એ બહુવચન કર્તા છે. ખબર પડી જાય? જો તમને કહી દઉં, હજી એકવાર કહી દઉં, સાદા કાળની અંદર ટુ do નું રૂપ આવશે, એ પણ નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં. ચાલુ કાળની અંદર ટુ બી નું રૂપ આવશે અને પૂર્ણ અને ચાલુ પૂર્ણ આવશે ને એની અંદર ટુ have નું રૂપ આવશે, યાદ રાખજો. બાકી જે બે કાળ છે, દાખલા તરીકે અત્યારે પૂર્ણ વર્તમાન કાળ જોઈએ છે, બરોબર? પૂર્ણ કાળ, એના પછી આવશે ચાલુ પૂર્ણ કાળ. તો ચાલુ પૂર્ણ કાળની અંદર શું આવશે? ટુ have નું રૂપ. સાદા કાળની અંદર ટુ do નું રૂપ, ચાલુ કાળની અંદર ટુ બી નું રૂપ અને પૂર્ણ અને ચાલુ પૂર્ણની અંદર ટુ have નું રૂપ આવશે. ચલો ક્લિયર? ખબર પડી જાય? આ વાક્યો તમારે તમારી જાતે સોલ્વ કરવાના છે. ઓકે, ચલો thank you.